હવે ઝટ લઈ જા મન ગાંડી ગીરમાં ઓરે મારા હીરલા, મારી નણંદી બાના વીરલા. અરે હું વાલી તું વાલમ મારું હાલો ને જાય ગીરમાં. અરે હું વાલી તું વાલમ મારું હાલો ને જાય ગીર. સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. અરે હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવાળિયો. અરે હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. અરે હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
કેમ છો બેન, મજામાં?
બસ મજામાં સાહેબ.
આવી ગયો આજે વરસાદ પણ આવે ને હું પણ આવ્યો. ક્યારથી રાહ જોતા હતા?
વાત તો 2/2/2022થી જોતી હતી.
2022થી રાહ જોતા હતા,
3 વર્ષ થઈ ગયા, આવી ગયા છે.
ફાઇનલી આવી ગયો હું. નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshની વિશેષ રજૂઆત ગાયકોની ગોત કરતો કરતો ગીરમાં આવ્યો છું, સાસણમાં છું. તો મને પૂજાબેન યાદ આવ્યા કે જેમને મને 2022માં એપ્રોચ કરેલો કે એમને ગાતા આવડે છે. એમનો એક વિડીયો મને વોટ્સએપમાં મોકલેલો. એ નંબર હું અહીંયા તમને ફરીવાર આપું છું. આ નંબર ઉપર તમે તમારો વિડીયો મને મોકલી આપશો, તમારું નામ લખશો, ગામ અને શહેરનું નામ લખશો, જેથી હું તમારા સુધી પહોંચી શકું. તમારામાં પણ જો ટેલેન્ટ હોય તો હું તમને આ દુનિયાની સામે મૂકીશ. તો તમે આવી જ ગયા છો, તમારા હસબન્ડ સાથે પણ આપણે વાતચીત કરીએ છીએ. આપણે અંદર જઈએ અને પછી વાતચીત શરૂ કરીએ. આવો. જે ઓનર છે આ રિસોર્ટના, અને એક સંયોગ પણ છે, મેં એમની સાથે ઔપચારિક વાતચીત કરી ત્યારે ખબર પડી કે પૂજાબેનની જ્યારે કરિયર હવે બનવા જઈ રહી છે, એક સિંગર તરીકે આગળ આવે એના માટે એક એમનો મોકો મારા પ્લેટફોર્મમાં મળવાનો છે. પણ મને લાગે તમારું આ કોટેજ એમના માટે લકી છે. એ શા માટે હું તમને ખબર નથી, કહું તમને. એમના હસબન્ડ મારી જોડે છે. આવો અહીંયા. શું નામ તમારું?
વિનયભાઈ.
ઓકે વિનયભાઈ, આજે પૂજાબેનને તમે લઈને આવ્યા છો અહીંયા ગાયકોની ગોત માટે. આપણે ઇન્ટરવ્યૂ કરીશું. ઇન્ટરવ્યૂ જોઈને લોકો સપોર્ટ કરશે, સિંગર તરીકે આજુબાજુના વિસ્તારમાં લોકો એમને બોલાવશે. આવો તમે અહીંયા. પણ આ ગીર ગઢના કોટેજ સાથે તમારું એક કનેક્શન છે, શું કનેક્શન છે?
ગીર ગર્જના સાથે મારું કનેક્શન ઘણું બધું છે, કારણ કે પહેલાં હું અહીં કલર કામ કરવા માટે આવતો, પછી અમારે ચિત્રોડના એક ભાઈ કોન્ટ્રાક્ટર હતા, એના થ્રુ પણ અહીં ઘણા બધી કામ કરેલા છે મેં.
શું કામ કર્યા છે અહીંયા?
અહીંયા પુટીનું કામ કરેલું છે, કલર કામ કરેલું છે, લાદીનું કામ કરેલું છે, એવો ઘણા બધી કામ અહીંયા કરેલા છે.
તમને ખબર નથી ને?
ને જે કરિયર છે ને એમાં લખાયેલું હોય છે ક્યારે શું થવાનું છે. તો હું થોડો મોડો આવ્યો, તમને મળવા પણ મોડો આવ્યો. તમારી મહેમાન ગતિનો તમે આગ્રહ રાખતા હતા કાયમી, એમને મળવામાં મારે થોડું મોડું થયું. પણ કનેક્શન એ છે કે તમારું ગીર ગઢના the cottage જે છે એના લોકો વારંવાર વખાણ કરે, તો એ વખાણ માટે આ લોકોની મહેનત જવાબદાર છે. આ લોકોએ કલર કામ કર્યું છે, આ લોકોએ લાદી નાખી છે, આ લોકોએ કડિયા કામ કર્યું છે. અને જોગાનુજોગ એમના પત્ની જે મને ઇન્ટરવ્યૂ આપવા આવ્યા છે એ પણ અહીંયા આવ્યા છે. આ જગ્યામાં અમે ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યા છીએ. તમે શું કહેશો?
ભગવાન એમની કારકિર્દી સફળ બનાવે ભોળાનાથ, એવી આપણે બધા ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
એક કમિટમેન્ટ કરી શકો? એમ રેન્ડમલી કેમેરા સામે પૂછું, તમે અહીંયા જે રીતે સિદ્ધિ બાદશાહોને બોલાવીને જે નૃત્ય કરાવો છો પ્રવાસીઓ માટે, તો આ પ્રકારના જે લોકલ સિંગરને હું શોધું એ લોકોને અહીંયા મોકો આપી શકો તમે પ્રવાસીઓ સામે?
100% આપણે કોશિશ કરશું બધાને સ્ટેજ મળી રહે.
બરાબર ને?
100%.
મેં કમિટમેન્ટ લઈ લીધું છે, યોગ્ય સમયે પૂરું કરશે. પણ મારી ઈચ્છા એવી છે કે લોકલ કલાકારોને લોકલ જ કામ મળવું જોઈએ. અને બહુ અદ્ભુત અવાજ છે, તમે પણ સાંભળજો. તમે કેમેરાની પાછળ હશો પણ તમને અવાજ સાંભળવા મળશે. તો આપણે તમારો ઇન્ટરવ્યૂ શરૂ કરીએ છીએ, બરાબર ને? અહીંયા ચાલતા ચાલતા ઇન્ટરવ્યૂ કરીએ, બહુ સરસ પ્રકૃતિની વચ્ચે. ગીરનું કોઈ એકાદ ગીત મને સંભળાવો, તમને હું ફ્રી કરી દઉં છું. હવે અમે બંને.
કે હવે જટ લઈ જા મન ગાંડી ગીરમાં, ઓરે મારા હીરલા, મારી નણંદી બાના વીરલા. અરે હું વાલી તું વાલમ મારું, હાલો ને જાય ગીરમાં. અરે હું વાલી તું વાલમ મારું, હાલો ને જાય ગીરમાં.
પૂજાબેન, ગીરની વાત આવે ત્યારે રાજભા ગઢવી આપણને યાદ આવે છે. ગીરનું હીર છે,
રાજભા ગઢવી અમારા ગીરના કેસરી સિંહ તરીકે ઓળખાય છે અને અમને ગર્વ છે રાજભા ગઢવી ઉપર કે અમારું ગીરનું ગૌરવ છે,
ગીરનો સાવજ છે, ગીરનું ઘરેણું પણ છે.
ગીરનું ઘરેણું છે.
તો રાજભાને તો લોકો સાંભળે છે, પણ મારી ઈચ્છા એવી છે કે જ્યારે ગાયકોની ગોત હું એટલા માટે કરું છું કે તમારા જેવા જે અનનોન સિંગર છે, જે ઓછા જાણીતા છે, એક સમય હશે જે રાજભા ગઢવી પણ જાણીતા નહીં હોય, એમને પણ લોકો નહીં ઓળખતા, પરંતુ એમને મોકો મળ્યો હશે તો એ આજે સરસ કામ કરે છે. તો તમારા જેવા ગાયકોને મોકો મળવો જોઈએ, મારો મૂળ ઈરાદો છે. એટલે ગાયકોની ગોત કરતો કરતો અહીંયા પહોંચ્યો છું. તમારું વતન કયું?
મારું વતન આમળાસ ગીર, હું સાસરે આમળાસ ગીરમાં છું, બરાબર ને. મારું પિયર નાઘેર છે, લીલી નાઘેર છે, એટલે વાં સોમનાથ દાદાની બાજુમાં છું અને અહીંયા કેસરી સિંહની બાજુમાં છું.
એટલે
એટલે મને ગર્વ છે કે હું નાઘેરની દીકરી છું અને ગીરમાં સાસરે છું.
સોમનાથ અને સાવજ આ બંને સાથે તમને નાતો છે.
સોમનાથથી થોડુંક જ છેટું મારા પપ્પાનું ગામ છે, ગોરખમઢી નવા ગામ, નાનું એવું ગામ છે, અને ગીર મારું અહીંયા સાસરું છે.
પ્રથમ જ્યોતિર્લિંગ છે આપણું. તમારા જેવા ગાયકો માટે એક દરવાજા ખોલવાની વાત હોય છે, એ જો દરવાજાનું તાળું ખુલી જાય ને તો તમને દુનિયાની સામે મૂકી શકાય, તમને પણ કામ મળે, પણ બહુ મોડું થતું હોય છે. તમારા જેવા અનેક ગાયકો છે કે જેમના સુધી મીડિયા પહોંચતું નથી. તમે બહુ પોપ્યુલર થઈ જાઓ તો મીડિયા તમને સવાલો કરવા આવશે, પણ એ પહેલાં કોઈ આવતું નથી. અને આજે હું આવ્યો છું ને મારો ઈરાદો એવો છે કે તમને એક બહુ મોટા ગાયક બનાવવા.
ગીરમાં છીએ, તમે ભજન પણ ગાતા હશો, સવારમાં ભજન ગાઓ છો?
હા, ગાવ.
સંભળાવો.
પેલું તો સર હું એક ભજન સાંભળો ને રોજ ગાઈ ગાઈ નાખું મોગલમાનું. હો દીપ જલાવું છું આયલ ને રોજ મનાવું છું, મોગલ ને રોજ મનાવું છું. દીપ જલાવું છું આયલ ને રોજ મનાવું છું, મોગલ ને રોજ બોલાવું. ધાબળિયાળી આવજે વેલી મસરાડી તું માં, ધાબળિયાળી આવજે વેલી મસરાડી તું માં. સોરુડા તારા હાથ કરે છે, સોરું તારા હાથ કરે છે, કઈ ખમ્મા ખમ્મા મોગલને રોજ બોલાવું છું, વરુડીને રોજ બોલાવું છું.
મને પણ તમે રોજ બોલાવો છો, પણ મોડો આવું છું.
ચોક્કસ.
વિડીયો કોલમાં તો તમે મારી સાથે વાત કરી હતી, તમે મને વિડીયો મોકલ્યો હતો, તમારો અવાજ મેં સાંભળ્યો હતો. તો મિત્રો, તમે પણ મને રોજ બોલાવો છો, તમારો પણ આગ્રહ છે કે હું ઝડપથી આવું, પણ હું બને એટલો પ્રયત્ન કરીશ કે ઝડપથી આવીશ. હું ના આવી શકું તો તમને હું અમદાવાદ હવે સ્ટુડિયોમાં બોલાવવાની શરૂઆત કરીશ, ત્યાં તમારા ઇન્ટરવ્યૂ કરીશ.
ચોક્કસ.
ગાયકોની ગોત આ જે શો છે એના વિશે તમને ક્યારે ખબર પડી? તમે મારો પહેલો વિડીયો કયો જોયો?
હું તો એમ તો ઘણા બધી સર જોતી હોય. એમાં એવું છે કે જે ફ્રી થાવ ને ઘર કામ કરું છું હું, તો સાઈડમાં ખેતી કામ છે, એટલે ખેતી કામ તો 3-4 મહિના છે બગીચા પછી જ હોય. તો હું એક પહેલાં તો તમને જોઉં છું. અને જે આપણા ગુજરાતનું ગૌરવ છે કે જે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે ને લોકોને, એનો બહુ જોઉં.
મારો કયો એપિસોડ પહેલો જોઈ લો, ગાયકોની ગોતવાળો અથવા કલાકારો સાથેના મારા ઇન્ટરવ્યૂ તમે જોયેલા?
ઘણા, હા, ઘણા બધી જોયેલા છે, પણ હવે પેલો કયો જોઈ કે યાદ નથી, પણ એક ઓલા ગીતાબેનને જોયો હતો આમ સુરેન્દ્રનગર તમારા જિલ્લામાં,
બિલકુલ
પછી બીજો એક બનાસકાંઠા જિલ્લામાંથી જોયો હતો. એમ ઘણા બધી પહેલાં જોયા હતા, પણ હવે એમાં પેલો વિડીયો કઈ ક્યારે જોઈને કંઈ મગજમાં નથી.
બરાબર. તો ફાઇન.
બાકી જોઉં તો રોજ તમારી ઓલે વોટ્સઅપમાં જે રિપ્લાય મેસેજ હોય ને સ્ટેટસ, એટલે ખોલી તો લઉં. રોટલી બનાવતી હોય તો પહેલાં ખોલી તો લઉં.
ઓકે, રોટલી બનાવતા બનાવતા તમે શું ગાઓ છો રસોડામાં?
તો એ હું ગાતી હોય ગીત, લોકગીત ગાતી હોય, ભજન ગાતી હોય, એકલી હોય તો.
સંભળાવશો એક અત્યારે?
હા, મને એક દીકરીનું ગીત બહુ ગમે, કે આપણે કીર્તિદાન ગઢવીનું, કે ઓ રે ઓ પારે વડા તું કાલે ઉડી જાજે રે, કે મારી હાટુ રહી જા આજની રાત, હે મારી હાટુ રહી જા આજની રાત, કે ઓલી આંબલીને પીપળી અમે જોશું તારી વાટ રે,
બિલકુલ, હા.
અમે જોશું તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. હો ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી દીકરીને ખમ્મા ગણી, મારી લાડકીને ખમ્મા ગણી, મારી દીકરીને હે મીઠુડી રે અમે જોશું તારી વાટ.
આપણે ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે જોગાનો જોગ આજે ફાધર ડે છે, એટલે પિતાઓનો દિવસ.
ને મારે દીકરી નથી એટલે મને દુઃખ છે.
દીકરી યાદ આવી એટલે દુઃખ છે, નથી એટલા માટે.
નથી મારે દીકરી.
આજે ફાધર્સ ડે છે એટલે પિતાઓનો દિવસ છે.
હા, ફાધર્સ ડે છે, પિતાઓનો દિવસ છે.
આપણે જ્યારે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ ત્યારે તો દીકરી તો છો જ તમે તમારા પિતાના. શું નામ તમારા પપ્પાનું?
પિતાને મારા પપ્પાનું નામ જાદવભાઈ છે.
ઓકે,
મારું સરનામ જાદવ છે, જાદવ જાદવ જાદવભાઈ છે પપ્પાનું નામ.
એમના માટે શું ગાશો?
એ ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ. કે એવો ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ.
મિત્રો, ગામડાના લોકો છે અને અમારા માટે ફાધર્સ ડે કે એવું કશું હોય નહીં, દરરોજ પિતાનો દિવસ હોય. પિતા છે તો આપણે છીએ, એટલે આમ છતાં આપણે આ ગીત એમને ડેડિકેટ કરીએ છીએ તમારા ફાધરને. ખૂબ મહેનત કરી એમને.
ચોક્કસ. બહુ અમે 6 ભાંડેડા છીએ, 4 બેનું 2 ભાઈઓ છે. પપ્પાએ પહેલે જો સોમનાથ મંદિરમાં એ ઓલા નોકરી કરતા, પછી અમે બધે ભરું ઝીનકા ઝીનકા તમારે ખેત જમીન હતી તો નોકરી કરવા જાય તો જમીનમાં થતું નહોતું ને જમીનમાં રહી તો નોકરી, પછી નોકરી છોડી દીધી. તો એ બહુ ઓછા પગારમાં નોકરી કરતા, એટલે સંઘર્ષ બહુ કરેલો છે. ને અત્યારે આમ બધાય સારી રીતે જીવન જીવીએ, આમ હાવ મજૂરી કોઈ નથી કરતા. બધાય ભાંડેડાને ભણાવ્યા અને મારથી બધાથી જ નાનો ભાઈ છે એ રાજકોટ છે, કંપનીમાં સુપરવાઇઝર છે, અને એનાથી બધાથી મોટો ભાઈ છે એ સોમનાથ મંદિરમાં ટ્રસ્ટમાં નોકરી કરે છે.
ઓકે, એટલે સોમનાથ દાદાની કૃપા ક્યાંક ને ક્યાંક છે, કારણ કે તમે ન ખબર પડતા નોકરીની સાથે એમની ચાકરી કરી રહ્યા છો.
હા, સોમનાથ દાદાની કૃપા અમારા ઉપર વધારે છે. પહેલાં પપ્પાનું કરિયર પણ સોમનાથ મંદિરથી જ ચાલુ થયું હતું.
બિલકુલ બિલકુલ. તમારા મમ્મીનું શું નામ?
મારી મમ્મીનું નામ વાલીબેન છે.
એમના માટે શું ગાશો? એમને તમે વાલા હશો એટલે એમના માટે કે તમારે કંઈક ગાવું પડશે.
કે મા તારા પાલવના સાયા જેવો બીજો મળશે નહીં આવો સાયો જો, હો મા તારા પાલવના સાયા જેવો બીજો મળશે નહીં આવું સાયો જો. ખોળે બેસી માડી તારા અમૃત ધાવણ થાયો જો. હરે ખોળે બેસી માડી તારા હું તો અમૃત ધાવણ થાયો જો. માતાર પાલવના સાયા જેવો બીજો મળશે નહીં મન સાયો જો.
પણ મોટા સિંગર થવું છે?
<laughs>
એ તો આપણા નસીબ,
થવું છે? ના ના, તમે સબકોન્શિયસ માઇન્ડને જે કહો ને એ થાય. એટલે તમે એવું કહો કે મારે મોટા સિંગર બનવું છે. ના ના, એવું નહીં, એવું નહીં.
નસીબમાં હશે તો બનશું મોટા સિંગર.
નસીબ.
તમારું જે અર્ધજાગ્રત મન છે ને,
તો સાહેબ હવે એમાં એવું છે કે અમે ગામડાના નાના લોકો, અમને કોઈ ઓળખે નહીં.
હા, પણ ગામના માણસો જરા દિલથી બોલે ને
તમે આવ્યા ને એટલે અમારા માટે બહુ ગર્વની વાત કે અમારું ગીર ક્યાં ને તમારું સિટી અમદાવાદ ક્યાં, તમે અમને અહીં ગોતતા ગોતતા ગામડે આવ્યા અમારા, અને અમારા ગીરના મુલાકાત
તો અમે તો નસીબદાર નથી એટલે ત્યાં રહીએ છીએ. તમે નસીબદાર છો
હા, એ જ સાચી વાત છે.
લીધી.
અમે અહીંયા ગોતતા ગોતતા ક્યારે આવ્યા હોય, <laughs> વિચાર કરો, સિટી છોડીને ગામમાં આવ્યા છે.
<laughs> સિટી છોડીને. તમે તમારા અર્ધજાગ્રત મનને એવું કહો કે તમારે બહુ મોટા સિંગર બનવું છે. બોલો
બનશું.
બોલો કે મારે મોટા સિંગર બનવું છે.
મારે બહુ મોટું સિંગર બનવું છે, નામકીન થવું છે. ના કલાકાર બનવું તો પછી નામ હોવું જોઈએ એમ.
સારું, મને કેટલી ફી આપશો આ શૂટિંગ કરવું એની?
જો કલાકાર બની પેલો પ્રોગ્રામ થશે કે પેલું રેકોર્ડિંગ થશે, જેમ પૈસા આવશે પેલા તમારા
નહીં નહીં, મારે અત્યારે 1 લાખ રૂપિયા જોઈએ છે.
આપીશ હપ્તે. એક હારે આપું એવું કન્ડિશનર નથી અમારી.
મારે છે ને તમારા લાખ રૂપિયા ત્યારે જોઈએ જ્યારે તમારી લાખ રૂપિયાની કમાણી થઈ જાય.
ચોક્કસ.
તમે મને આપશો એટલે એમાં એક રૂપિયો ઉમેરીને તમને હું પાછા આપી દઈશ.
જો મારું સપનું એવું છે કે સાહેબ અત્યારે આમ કોઈને આપણે જોઈએ, આપણે ખજૂરભાઈના વિડીયા જોઈએ તો ઘણા લોકોને એમ થાય કે મદદ કરું, પણ અત્યારે આપણી પાસે કાંઈ નથી.
1 લાખ અને એક તમને પાછળ આપીશ.
જો હું કદાચ જો મીડિયાની સામે બોલું છું કે સિંગર બનીને મારું સપનું પૂરું થશે ને તો જેટલી મારી આવક હશે ને તો અડધું હું ગરીબ માટે વાપરીશ.
પણ હા, બહુ સરસ.
વાહ વાહ, ક્યાં વાત, ક્યાં વાત. તો મિત્રો 1 લાખ અને એક એમને પાછા.
ને અત્યાર સુધી મેં કંઈ કામ ધંધો કર્યો નથી, અત્યારે મારા પતિ ઉપર જ જીવું છું.
ના, સરસ અવાજ છે કમસે કમ.
તો હવે તમે હવે ટૂંકમાં સેલ્ફ જીવવાનું હવે પ્લાનિંગ કરો. સાહેબે શું કીધું, 1 લાખ ને એક પાછા આપશે, તમે લાખ આપજો, રૂપિયો તમને આઉટપુટમાં વધારે મળશે.
હા, એટલે 1 લાખ તો તમારા જ છે, ખાલી હું રૂપિયો તમને પાછો આપીશ.
સરસ સરસ, તમને બધાયનું બોલાવીશ મારા ઘરે.
બિલકુલ બિલકુલ. આ એટલા માટે કમિટ નહીં નહીં, આ ટાર્ગેટ એટલા માટે આપું છું તમને, લાખ મારે લેવા નથી, પણ તમે લાખ એ બાને ભેગા કરો અને તમે બહુ કમસે કમ સ્થાનિક લેવલે તો તમને લોકો ઓળખતા થાય.
ભેગા કરો. હા હા.
મિત્રો, હું તમને આગ્રહ રાખું છું કે સ્થાનિક લેવલે ભજન હોય તો એમને યાદ કરો, સંતવાણીમાં યાદ કરો એમને, લગ્ન તમારા ત્યાં હોય તો પણ યાદ કરો, કારણ કે તમે મોટા મોટા કલાકારોને લાખો રૂપિયા ફી આપો છો, તમારી જોડે આવું હીર હોય છે. બહુ સરસ અવાજ. લગ્ન ગીત સાંભળીએ?
હા.
હા.
કાલે ગયું તું
કાલે ગાયું હતું એ જ, બિલકુલ.
સુરત શેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતીર સાયબા, હેવી ન થડી ઘડાવો માણારાજ, હે એવી ન થડી ઘડાવો માણારાજ. મારી તે નથનું કાચું હોનું, નથડી લડી લડ જાઈર સાયબા, હે એવી નથડી ઘડાવો માણારાજ.
તમે સોનું છો, તમને ઘડવાની જરૂર છે. તમારા જેવા જે ગાયકો છે એ લોકો જો પ્રેક્ટિસ કરે અને આ રીતે મોકો મળે તો તમારું ઘડતર થાય અને તમે મોટા સિંગર બનો. કાગળમાં લખીને આવે છે, મેં એમને જ કહ્યું હતું કે તમે જે ગમે એ ગીતો તમારે ગાવાના છે, ભજન, લગ્નગીત પણ હોઈ શકે અને લોકગીત પણ હોઈ શકે, તો તમે ગાઈ શકો છો જોઈ જોઈને હવે.
કે વળી વળીને વિનવું મારા માડી જાયા વીરા રે, કે વળી વળીને વિનવું મારા માડી જાયા વીરા રે, માતા પિતાની સંભાળ રાખજે એટલી અરજ મારી રે, માતા પિતાની સંભાળ રાખજે એટલી અરજ મારી રે. ભૂલો મારી ભૂલી જાજે, નહીં કરું હવે મારું તારું, પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું, પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સગા વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સગા વિના એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ કાયોન સાથ દે, કાળી કાળી રાતડીએ સાયન સાથ દે, કાળજાની કેડીએ કાયાનો સાથ દે, કાળી કાળી રાતડીએ સાયાનો સાથ દે, સાયાનો સાથ દે ભલે પોતાના જ પંથે, પોતાના વિનાના સાથી વિના સગા વિના એકલા જવાના, એકલા જવાના.
મિત્રો, એકલા જવાનું છે. આ પૃથ્વી ઉપર આપણે આવ્યા છીએ, આપણે એકલા જઈએ ત્યારે ઉપર જ્યારે જઈએ ત્યારે આપણી સાથે કોઈ નથી આવવાનું. એમણે કહ્યું એ પ્રમાણે સાથી વિના જવાનું છે, સગા વિના જવાનું છે. પણ એવા કામ કરીને જઈએ આ પૃથ્વી ઉપર કે આપણે જઈએ તો કદાચ એ જે કર્મનું ભાથું છે એ પુણ્યનું ભાથું આપણે લઈને જઈએ. હું પ્રયત્ન કરું છું કે ગાયકોની ગોત દ્વારા મારું કર્મ કરું. તમારું કર્મ તમે કરી શકો છો. તમારી આજુબાજુમાં પણ આ પ્રકારનો અવાજ હોય, એમને મોકો ના મળતો હોય, એમને પણ તમે મારી સામે લાવીને આ દુનિયા સામે મૂકવા માગતા હોય, એમની કરિયર તમે બહુ સરસ બનાવવા માગતા હોય તો તમે ફરી તમને મારો કોન્ટેક્ટ નંબર આપું છું, ત્યાં એમના વિડીયો મને મોકલી આપશો, ડિટેલ આપશો. બીજું, આ નંબર ઉપર તમે આવા ગાયકોનો અવાજ પસંદ આવે તો મારો સંપર્ક કરી શકો. હું તમારો મેસેજ એમને પહોંચાડી દઈશ અને એમને તમે ઇન્વાઇટ કરો. એમને પણ તમારાથી શક્ય હોય એટલી ફી આપો, એમને પણ તમે પૈસા આપો, એમને તમે મોકો આપો. સ્ટુડિયોમાં પણ તમે ગવડાવી શકો અને સ્ટેજ ઉપર પણ તમે એમને પરફોર્મ કરાવી શકો. ગાયકોની ગોતમાં ફરી આવા જ કોઈ ગાયક સાથે મળીશ. આ વિડીયો અહીંયા પૂરો થશે, હું બોલવાનું પૂરું કરીશ, પણ એમને જો કશુંક છેલ્લે બોલવું હોય તો એમને બોલવાનો મોકો આપીશ. એ પછી ગાશે અને અમે ચાલતા ચાલતા નીકળી જઈશું, પછી હું બોલીશ નહીં. તમારે અંતમાં કશું કહેવું છે?
કશું જ નથી કહેવું કે આ દિનેશ સર જે કાર્ય કરે છે, હવે ઘણા બધી મારે જેવા હશે કાર્ય કે જે માણસો હોય કે એની પાછળ કોઈ સપોર્ટ કે સાથ ન હોય, કલા હોય પાસે પણ જો કે સપોર્ટ એને કંઈ કરી ના શકતો. દિનેશ સરને મળજો ચોક્કસ.
Thank you. આપણે ચાલતા ચાલતા વાતચીત હવે તો નહીં કરીએ, પણ તમારે જે કંઈ ગાવું હોય તો તમે ગાવાનું કાગળ લઈને આવ્યા જ છો. ગાવાનું બાકી હોય તો ગાવાનું ચાલુ રાખજો. આપણે આમ ચાલતા ચાલતા આપણે તમને માણું આંબાવાડીની વચ્ચે યસ, હા.
લોકગીત એક ગાઈ ગયા પહોંચી જાય. કે જીવણ જી નહીં રે જાવા દઉં યાજવનમાં, રાત લડી રાખું રે. જીવણ જી નહીં રે જાવા દઉં યાજવનમાં, રાત લડી રાખું રે. કે મારા ડોક કેરો શણગાર મારા રુદિયા મારા રે.